જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વીડિયો. આજ ભાઈ આજ જવાના નથી સરવા, કેમ કે આજ થોડોક જૂનો ડૂસો હારવાનો છે. નવો બહુ અત્યારે ખાતી નથી ને મોટી ભેહું, થોડોક જૂનો ડૂસો આપણે જે ઓલા ખેતર છે એ હારવાનો છે. એટલે આજે આખો દી ડૂસો હારીએ ને, એટલે આજે આને જવા નથી સરવા. આ જૂનો ડૂસો બહુ ખાય, નવો ઓછો ખાય આ બધી. બાકી હવે વિયામાં એક આ, બાકી બધા વિયા ગયા અહીંયા બે ખડેલામાં. વાવેતરમાં ભાઈ બધું વવાઈ ગયું, કુંદરી મકાઈ ઉગી ગયું છે અને બકાલાનું કામકાજ ભાઈ નેદવાનું ચાલુ થઈ ગયું છે. આ લહણનો ક્યારો નેદાઈ ગયો લાગે, બધું ધીરું ધીરું નેદાવાનું ચાલુ છે. ડુંગળીનો ક્યારો હજી બાકી લાગે નેદવાનો. ગાજર ને એવું છે, ધીરું ધીરું બધું નેદાય છે એમાં. અને અહીંયા વાવેલા છે થોડાક ચણા, આ કંઈક બીજું વાવેલું છે. બાકી ગુંદરી મકાઈ રેડી કમ્પ્લીટ હાવ ઉગી ગયા છે. બે પાણી કમ્પ્લીટ પાઈ દીધા ને ઉગી ગયા. બાકી જવાનું છે ઓલા ખેતર આપણે પાણી વારવા. ને આપણે બે મોટરો આજે હાલીએ, એક મોટર તો પી ગઈ હતી, એટલે બે મોટરો હાંકવાની છે હવે. ત્રીજી મોટર હવે આજ બંધ રહે છે, એમાં પાંચ છ ક્યારમાં એ પછી પાઈ લે. બાકી ટાઈટ ચાલુ થઈ ગઈ છે ભાઈ ધીરે ધીરે. હોળીનું કામ પૂરવા અને પૂરવા જવાનું છે. ઠેસર ત્યાં આપણે બહેણે મૂક્યું એને પૂરવાનું છે. એવા બધા બે ત્રણ કામકાજ લેવાના છે. બળદને હવે ટાઈટ લાગતી છે એટલે હોથનું કંઈક આડું કરવું જોઈએ હવે, એટલે હવે કંઈક આનું કરવું જોશે અત્યારે. કારું થઈ ગયા જો. બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો, મળશું આગળ. પાણી જો આ બાજુ હાલે છે કાયદેસર, અને રહ્યા છે છ નવ કેરા આ બાજુ રહ્યા અને ત્રીસ કેરા ઓલી બાજુ છે આ મોટરને. ને કાલ બપોર કદાચ થઈ જાય પૂરું બપોરે. પાણી બધું કાયદેસર જ હાલે છે, વાંધો નથી આવતો. ખપારી ક્યાંય મારવી પડતી નથી. ચણા બણા જવું છે ઉગીને કાયદેસર થઈ ગયા હાવ.
આજ ભાઈ પવન નીકળો છે હારામાં હારો. સાંયે બેહો તો ટાઈટ પડે અને તડકે બેહો તો તડકો લાગે, એવું કામકાજ ચાલુ છે. અને ઓલા ખેતરમાં બીજું પાણી ચાલુ થઈ ગયું. બાસા લઈને ભાઈ આપણે આઠ વીઘામાં બે લીટર જાહે અહીંયા, એટલે ઘાટે બાસા લઈને પાય છે. જોઈએ હવે શું થાય. બાકી બધું ઓલું ઓલા ખેતરમાં અંદર તો કૂટાઈ ગઈ છે એક પાણીમાં જ, બીજા પાણીમાં જ લગભગ દેખાઈ જાય. પછી ત્રીજું પાણી પાઈ દેવું એટલે શેકલા હેરાન ના કરે ને. શેકલા ભાઈ અવાર બહુ હેરાન કરે છે, મેન પ્રશ્ન અવાર ન્યા થાય. તો આપણે વાંધો નથી. એક કિલો ને ચારસો ગ્રામ દોઢ કિલો જેવી ને એવી કલોંજી પડી છે, કદાચ થોડી ઘણી કાપીએ તો વાંધો નહીં આવે. બાકી આમનામ કન્ટિન્યુ કામ ચાલુ રહે. હમણાં ત્રણ ચાર દિવસ સુધી પાણીનું જ કામ ચાલુ રહે. બે બે પાણી પી જાય, પછી ત્રીજું પાણી ઉગવામાં પાઈ દઈ, એટલે કંઈ ટેન્શન ના રહીએ. અને પાણી બધા હેરખા ચાલે, વાંધો ના આવે. લાંબે લાંબા પાટલા. વાવેતર જોરદાર થયું છે કાયદેસર. સુપરમાં આપણે એડીનો ખોળ ભેગો નાખી અને સલ્ફર ફાડા. રાઈટ એકવીસ વીઘા પડું થયું આ, ઓલું પચીસ વીઘા. નથી ક્યાંય ધોવાતું કે નથી ક્યાંય આડાહરું પાણી જતું. હવે કમ્પ્લીટ એકદમ રાઈટ ઓમ રાઈટ પાણી હાલે. બાકી લગન બગન ગાળા હતા એ પૂરા થઈ ગયા અત્યારે. પાછા વળી છ સાત તારીખમાં ચાલુ થાય તે વળી બે દી ખોટી કરીએ ત્યાં તો બધું કામ નીકળી જાય. હવે કામકાજમાં બસ પાણી જ વારવાના, નેદવાનું ભાઈ પંદર વીસ દી પછી હજી ચાલુ થાય. ઓલા ખેતરમાં આગલું વાવલ છે ત્યાં. અને ટાઈમ થઈ ગયો છે બાર, હવા બાર જેવો. એટલે જમવાનું છે ને ઓલી વાવીમાં પાણી એ નાખવાનું છે. આ પાણી આવે છે ગામમાંથી, એટલે આ પાણી ઓલી વાવીમાં નાખી દઈએ ઘડીક વાર, એટલે એ સાંજ સુધી હાલ્યા રાખીએ. જે આપણા મજૂરના રૂમ છે ને ત્યાં જમી બમીને નિરાતે પાછા મળી. એટલે વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. આ બાજુ ભાઈ હેઠાનો ક્યારો છેલ્લો, આ પછી એક ક્યારો, બાકી બધું આ બાજુનું પાઈ દીધું. ત્રીસ ક્યારા હે હવે જે કોરવણના. હેઠે ભાઈ બે ક્યારા કરવા પડે, કેમ કે અહીં પારો હે અને ટ્રેક્ટર સેટું રહીએ. એક ક્યારામાં આવે નહીં અને બે ક્યારામાં વધે. તો આ પારી તૂટીને પાણી બાણી નીકળી જાય એમ. હવે જો આ પાણી આમ વયું જાય તો સારું, નકર આમ પાણી જાય ક્યાંય ક્યારાઓમાં. આમ વયું જાય તો એ વસારે થોડું કોરું હે જો અહીંયા.
અહીંયા થોડુંક કોરું હોય પૂગી જાય એટલે રેડી. બાકી આ ક્યારો તો પી ગયો છે આખે આખો. હેડે આવી ગયું છે પાણી અહીંયા. આ ક્યારામાં સેજ અવરું ભાગ્યું હતું પાણી, વાંધો નથી આવ્યો, પી ગયું કમ્પ્લીટ બધું. જો પાછું ત્રણ ચાર દિવસ પછી પાછું બીજું પાણી, પાછા વળી ત્રણ ચાર દિવસ પછી ત્રીજું પાણી, એ રીતનું કરવાનું છે આને. આ ભાગ થોડોક ટ્રેક્ટરનો સીલો અહીં જવા રહ્યો, એ ભાગમાં થોડુંક પાણી વધારે આવેલું આવ્યું, એવું થયું છે બધું. અહીંયા આવી જાય પાણી પછી જઈએ આપણે, કેમ કે વાં પાણી પુગાડવાનું છે. આખા કેરાનું પાણી અહીંથી આમ જાહે, પૂગી જાય તો સારું, નક પછી કંઈક જુગાડ કરશું એનો. અહીંયા ભાઈ છે દાંડવી, પારો તૂટી ગયો તો અહીંથી, એ અવાર ઉનાળે રિપેર કરી લે હું જોઈ સહી હું કરી. બાકી આ સાઈડનું કામ થઈ ગયું કમ્પ્લીટ. અને બાસાલીન ભાઈ પૂરેપૂરી બે લીટર ગયામાં આઠ વીઘામાં. પંખીડા બહુ હેરાન કરે છે, હજી તો આપણે ઉગતી નથી, ઉગીએ તો અહીં જોઈ જાય શું થાય, ત્યાં કંઈક વિચાર્યું. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઓલી બાજુ કંઈ ચાલુ કરવાની છે હજી, હજી એક ક્યારો બાકી છે. આ વાલોનો ભાઈ આખે આખો પારો વાલોનો જ છે હો. તુરિયાને એવું હતું પછી તો સુકાઈ ગયું અત્યારે, સુમા હતું. બાકી વાલોરમાં ફાલ બાલ લાગી ગયો. જો આખો પારો છે વાલોરને. હા, અને કામકાજ છેલ્લો ક્યારો હાલે છે, ઓલો ક્યારો જો પૂગી ગયો, માંડ માંડ પૂગ્યો જેવો તેવો. અને છેલ્લો ક્યારો છે તે અહીંથી ટપીને જવું જોઈએ આમ. બાકી વાલોર જમી એક નંબરની હાવ. હવે શિયાળામાં લાખી વાલોરામાં. અને બાકી ભાઈ વિડીયોમાં કાયમ વિડીયો જોતા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરજો. વિડીયો જોવાની મજા આવે કે નથી આવતી. બાકી ભેહુંના વિડીયામાં આપણે થોડોક વધારે આવે છે. ભેહુંના હમણાં આપણે ખેતીનું કામ ચાલુ હોય એટલે નથી બનતા. બાકી વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, જરૂર ને જરૂર કરજો ભાઈ. બાકી મળીએ નેક્સ્ટ કાલના વિડીયોમાં. ત્યાં સુધી જે બધા ડાયરાને જય મુરલીધર, જય વછરાજ.